Hello and welcome to my new vlog. આજે આપણે જઈ રહ્યા છીએ ત્રીમંદીર અડાલજ અને આજે આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. આજની લુક આપણે કંઈક આ રીતે છે. તો હવે આપણે જઈશું ત્રીમંદીર અડાલજ. આ ત્રિમંદિર છે, દાદા ભગવાનનું મંદિર. બહારથી આવી રીતે કંઈક લુક છે એનો, બહુ જ મસ્ત દેખાય છે મંદિર. જય દાદા ભગવાન. આ છે દાદા ભગવાનની મૂર્તિ. બધા દર્શન કરી લો દાદા ભગવાનના. દાદા ભગવાનની બાજુમાં છે આ રીતે બધા ભગવાન મૂકેલા છે. બહુ જ મસ્ત મંદિર છે અહીંયા આગળ. આ છે દાદા ભગવાનનો ફોટો. જય દાદા ભગવાન. આ દાદા ભગવાનની કથા છે, જેને વાંચવું હોય તે વાંચી શકે છે. વિડીયો સ્ટોપ કરીને વાંચી શકાય છે. આ આપણા શિવજીનું મંદિર છે. જો શ્રેયાનભાઈ દર્શન કરવા જઈ રહ્યા છે. બહુ જ મસ્ત શિવલિંગ છે. ભાઈ, જે કરીને આવતા રહો જે. Okay, very good. આ છે ગણપતિ દાદા અને બીજી સાઈડ છે હનુમાન દાદા. આ છે મ્યુઝિયમ, જે ફ્રી ઓફ કોસ્ટ છે. મ્યુઝિયમની અંદર આ રીતે બધું જોવા મળે છે આપણને. જેને આમાં ઇન્ટરેસ્ટ હોય આ બધું વાંચી શકાય છે. આ જો અમારા શ્રેયાનભાઈને કેટલી મજા આવી રહી છે. હાય, સે હાય. અને હવે આપણે જઈ રહ્યા છે બાળકોના ફેવરેટ પ્લે એરિયામાં. અહીંયા મસ્ત પ્લે એરિયા બનાવેલો છે નાના નાના બાળકો માટે, બાળ દુનિયા.